Shri Thanganat Art and Cultural Foundation, Thanganat Group, Gandhinagar આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહના પંચમ દિને રામકથા મેદાન, સેક્ટર 11, ગાંધીનગરના આ પવિત્ર પ્રાંગણમાં થનગનાટ ગ્રુપના પ્રમુખ રોહિતભાઈ નાયણી, ઉપપ્રમુખભાઈ આર્યન નાયણી અને રોહિતભાઈના અર્ધાંગિની નિનારબેન નાયણીને વિનંતી કરીશ કે પંચમ દિવસે ભાગવત ભગવાનનું અને વક્તા મહોદય શ્રી પૂજ્ય જિજ્ઞેશ દાદા રાધે રાધેનું ભાવપૂજન સંપન્ન કરશે. આપ સૌ જાણો છો કે Thanganat Art and Cultural Foundation દ્વારા અનેકવિધ સેવા પ્રવૃત્તિ થઈ રહી છે. એક આરોગ્ય રથ નામેની એક સેવા પણ તેઓ પ્રારંભ કરવા જઈ રહ્યા છે. ચશ્માનું કોઈપણ જાતના free checkup camp, foot, Jaipur foot, સાથે સાથે થેલેસેમિયાના દર્દીઓ માટે blood camp, wheelchair, Jaipur foot, calipers, બગલ ઘોડી, આમ સૌના આરોગ્યની અને સામાજિક સેવાઓની આ સંસ્થામાં આપ સૌ આપનું યત્કિંચિત યોગદાન આપવા ઈચ્છતા હો તો મુખ્ય પ્રવેશ દ્વાર પાસે થનગનાટ આર્ટ એન્ડ કલ્ચરલ ફાઉન્ડેશનના કાર્યાલય પર સંપર્ક કરશો તેવી યાદી કરું છું. પોથી ભૂદેવોને વિનંતી કરીશ કે ભાગવત ભગવાનના દર્શન, પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ માટે કથા મંચ પર પધારશે. સાથે સાથે Shri Radhe Radhe Education and Charitable Trust દ્વારા અમરેલી લાઠી હાઈવે પર અમરેલીથી 16 કિલોમીટર દૂર 39 વીઘા જેટલા પાવન પરિસરમાં ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહના આર્થિક ચિંતિત બાળકોની સેવા શિક્ષણનો સેવાનો સંકલ્પ અને પૂજ્ય દાદાના સ્વપ્નની શાળા એટલે તથાસ્તુ વિદ્યાપીઠ, પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ ભગવાન, દ્વારકાથી પ્રસ્થાન થયેલી અખંડ જ્યોત જ્યાં પ્રસ્થાપિત થઈ છે એવું પ્રેમ મંદિર, નિત્ય ભાગવત ભગવાનના હોમ સાથે યજ્ઞશાળામાં થતો યજ્ઞ, ગૌશાળાની સેવા, વિપ્ર બાળકોને વેદ વિદ્યાલયના માધ્યમથી નિઃશુલ્કપણે શાસ્ત્ર અને વેદના અભ્યાસ માટેનું વેદ વિદ્યાલય, આમ તથાસ્તુ વિદ્યાપીઠના પણ આવા અનેક સેવા સંકલ્પોમાં આપનો સહયોગ જોડવા મુખ્ય પ્રવેશ દ્વાર પાસે રાધે રાધે સાહિત્ય સ્ટોલ પર રાધે રાધે પરિવારના કાર્યકર્તાનો સંપર્ક કરશો. બધી જ માહિતી, વિગતો અને વિશેષ જાણકારી માટે આપ ત્યાં અવશ્ય સંપર્ક કરશો તેવી વિનંતી છે. પણ સાથે સાથે હું આપને બે વાતનું ધ્યાન દોરી દઉં કે સવારથી લઈ અને સાંજ સુધીમાં તથાસ્તુ વિદ્યાપીઠના પરિસરમાં થતી તમામ સેવાઓના મનોરથી તરીકે આપણે જોડાવવું હોય તો 1,11,111ના અનુદાનથી સમગ્ર દિવસભરની સેવાના આપણે મનોરથી થઈ શકીએ છીએ. નજીકના ભૂતકાળમાં કર્ણાવતીનગર અમદાવાદની પૂજ્ય દાદાના વ્યાસાસનની કથાના યજમાન રહેલા સીમાબેન નવીનભાઈ પટેલ, હર્ષભાઈ નવીનભાઈ પટેલ અને ચિંતલ હર્ષભાઈ પટેલને વિનંતી કરીશ કે ઠાકોરજીના દર્શન પૂજન અને પૂજ્ય દાદાના આશીર્વાદ માટે કથા મંચ પર પધારશો. એક 2500 લોકોને સહજ રીતે આપણે તથાસ્તુ વિદ્યાપીઠના સેવા કાર્યોમાં જોડવાનો એક સંકલ્પ યા તો એક ઉપાય સરળ સહજ રીતે જોડવાનો આપણો પ્રયાસ છે કે વર્ષે ફક્ત એકવાર 11,000 રૂપિયાનું અનુદાન 2500 લોકો આપે એવા 2500 લોકોનો એક પરિવાર પણ આપણે ગઠિત કરી રહ્યા છીએ. વોટ્સએપ ગ્રુપ નંબર 999 888 2612 પર એડ ગ્રુપ વિનંતી કરવાથી પ્રેમ મંદિરમાં બિરાજતા રાધાકૃષ્ણ દેવના દિવ્ય શણગાર દર્શનની ઝાંખી, પૂજ્ય દાદાના મુખેથી સ્ફુરેલો દિશા સૂચક સુવિચાર અને Shri Radhe Radhe education and charitable trust, Shri Radhe Radhe પરિવાર અને તથાસ્તુ વિદ્યાપીઠ દ્વારા આયોજિત થનાર અથવા તો આપ સૌને જાણકારી આપવા જેવા બધી જ વિગતો અને માહિતી એ ગ્રુપમાં જોડાવાથી આપ સૌને મળતી થઈ જશે. Radhe Radhe official YouTube channel like, subscribe અને શેર કરવાનો પણ અનુરોધ કરીશ. અન્ય અમારા મોબાઈલ નંબર 94084 82860 પર સંપર્ક કરીને પણ આપના દાન, અનુદાન, શુભેચ્છા કે માહિતી જાણકારી માટે સંપર્ક કરી શકો છો. 999 888 2612 પણ આ નંબર પર આપ આવી જ બધી વિગતો અને માહિતી માટે પણ સંપર્ક કરી શકો છો. વાર્તા નહીં પણ વાણીથી થતી ઈશ્વર પૂજા એટલે શ્રીમદ્ ભાગવત. આવી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણની વાણીથી થતી ઈશ્વર પૂજાનો પંચમ દિવસનો આ પૂજા ઉપક્રમ પૂજ્ય દાદાના મુખેથી આપણે સૌ શ્રવણ કરીએ એવી જિજ્ઞેશ દાદા રાધે રાધેના શ્રીચરણોમાં વિનંતી અને પ્રાર્થના સાથે ભાગવત ભગવાનના શ્રીચરણોમાં વંદન, પૂજ્ય જિજ્ઞેશ દાદાના શ્રીચરણોમાં પણ વંદન. આપ સૌનું Thanganat Art and Cultural Foundation, Thanganat Group અને રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી આ રસ અમૃતનું પાન કરતા સૌનું હાર્દિક સ્વાગત. આપ સૌને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.